નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા શહેરમાં નગરપાલિકા દ્વારા વર્ષો જૂનું જર્જરિત મકાનનું ડિમોલેશન કરવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં નગરપાલિકા દ્વારા આજે કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં તળાજા શહેરના વોર્ડ નંબર એકમાં દાતાર પીરના પગથિયા પાસે વર્ષો જૂનું મકાન જર્જરિત હાલતમાં હોય જેનું ડિમોલિશન કરવામાં આવ્યું હતું. આ કામગીરીમાં નગરપાલિકાના ચીફ ઓફિસર તથા વીકે વાળા તેમજ લાલાભાઈ સરવૈયા તથા સિદ્ધરાજસિંહ વાળા સહિત નગરપાલિકા ટીમ દ્વારા કામગીરી કરવામાં આવી હતી. સમ્રાટ સમાચાર, તળાજા.